એકદમ આગળ ના જતા.
હા હા ખ્યાલ, હા, નહીં નહીં, ખ્યાલ.
એ તો અમને બીક લાગે છે.
ના ના, ચોક્કસ.
તો એ શું પણ અત્યારે પકડી દીધું.
અ, નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે અ, જે નવતાળની પોળ છે, ઘીકાંટામાં આવેલી છે અને પોલીસ સ્ટેશન જે શાહપુર લાગે છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો વોર્ડ અ, દરિયાપુર વોર્ડ લાગે છે, ત્યાં આવ્યા છે. આ નવતાળની પોળમાં મારા પાછળ દ્રશ્યોમાં આપને બતાવવાની કોશિશ કરીશું કે આ જે જર્જરિત મકાન હતું તે અચાનક જ આપોઆપ ધરાશય થઈ ગયું છે અને આમાં એક ઉંમરવાળા જે માજી હતા તેમને અ, ગંભીર ઈજાઓ થવા પામી છે અને તેમને અ, સારવાર અર્થે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. ને વધુમાં અહીંયા આગળ જે છે અ, બે મજૂરો જે ડ્રેનેજ લાઇનનું નીચે કામ કરી રહ્યા હતા, આપને દ્રશ્ય જગ્યા બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા જે ડ્રેનેજ લાઇનનું જ્યારે કામ ચાલી રહ્યું હતું તે મજૂરો પણ આ મજૂરો પર ઉપર પણ આ મલબો પડ્યો હતો અને તેમને ક્યાંક ને ક્યાંક ઈજાઓ થઈ છે, તેમને પણ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. એટલે અમદાવાદ શહેર સિટીમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મધ્ય ઝોનમાં ઘણી એવી ઇમારતો આવેલી છે જે જોખમી છે અને બ- અ, બ- ભયભીત રીતે ક્યારે પણ પડી શકે છે. તે છતાંય અત્યારે તે અડીખમ ઊભી છે. કોર્પોરેશન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તેની તપાસ હાથ ધરવી જોઈએ. ને આપના દ્રશ્યમાં બતાવીશું કે આ જે મકાન છે, આટલું મોટું મકાન જે જૂનું હશે અને તે હતું અને અ, પડી ગયેલ છે, તેમાં ઈજા પામેલા લોકોને તાત્કાલિક અસરે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આવી જ વધુ વિગતો માટે અમારી ચેનલ સાથે જો- જોડાયેલા રહો. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
હલો, હા, ના ના ના, ચાલુ, આ તો ફરવું પડશે ને.
એ પેલી સીડી સીડીનું ધ્યાન લેવાનું.
ભાઈ, ત્યાં એકદમ પાસે ના જાઓ પાણીની. ઓય, દૂર રહો,
હા હા એ ધ્યાન આલે તો નજીક ના.
દૂર રહો.
હા હા,
શું આ તમે ત્યાં જ છો પાડી આગળ?
હા, પાડી નહીં અડું.
એ જોખમ છે દોસ્ત.
હા હા, નહીં અડું.
આપને જે આખું મકાનના દ્રશ્યો બતાવવાની કોશિશ કરી રહ્યા છે કે આપ જોઈ શકો છો કે આ પતરાવાળું જે જૂનું મકાન હતું તે અત્યારે હાલ અ, ધરાશયી થઈ ગયું છે અને આમાં એક જે બા હતા, અ, જે અ, વધુ ઉંમરના હતા, તેમને ઈજાઓ થવા પામી છે અને અ, તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને પોલીસનો કાફલો અ, પણ આવી આવી પહોંચ્યો છે અહીંયા આગળ સાથે સાથે અને કોર્પોરેશન
આમ આવતા રહેજો તમે, પારી થોડી આમ જોજો. ના ના, એમ નહીં, પારી તમે જોજો.
અને આપ દ્રશ્યો આપ જરે આપને આ જે પોળ છે તેના દ્રશ્ય બતાવી રહ્યા છે. અહીંયા પોળમાં લોકોના ટોળા ટોળા જમા થયેલ છે. આવી જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલ Gunj Gujaratni સમાચારને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર જરૂરથી કરો. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
કારણ છે કે ભાઈ, એક ના લેકે બીજું બીજો ના થાય એમ.